અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે ઉપર બાકરોલ બ્રિજ ઉપર ઉભેલી ટ્રક પાછળ એસિટિક કેમિકલ ભરેલ ટેન્કર ભટકાતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. ટેન્કરમાંથી કેમિકલ ઢોળાતા દોડધામ મચી ગઈ હતી. જોકે આ અકસ્માતમાં કોઈ જાનહાની થવા પામી ન હતી. અંકલેશ્વર નજીકથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર અવારનવાર અકસ્માતના બનાવો બનતા રહે છે, ત્યારે ફરી એકવાર આજરોજ અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર અકસ્માત સર્જાયો હતો. બાકરોલ બ્રિજ ઉપર ઊભેલી ટ્રક પાછળ એસિટિક કેમિકલ ભરેલ ટેન્કર ધડાકાભેર ભટકાયું હતું, જેના પગલે દોડધામ મચી જવા પામી હતી. ટેન્કરમાંથી કેમિકલ લીક થતાં માર્ગ પર તે ઢોળાયું હતું અને આ બનાવની જાણ થતાની સાથે જ પાનોલી નોટિફાઈડ ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડ્યો હતો. માર્ગ પર ઢોળાયેલા કેમિકલના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને આંખમાં બળતરા તેમજ શ્વાસ લેવામાં તકલીફ હોવાની ફરિયાદો ઉઠી હતી. ફાયર વિભાગે 1થી 2 કલાકની જહેમત બાદ પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી.